Amreli માં માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડની ચૂંટણીનું આયોજન કરવામાં આવેલું હતું. Amreli માં ચોવીસમીએ માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડની ચૂંટણીનું આયોજન થયું. amreli અને savarkundlaમાં મતદાન કેન્દ્રો પર બસો ને સાડત્રીસ શિક્ષકોએ મતદાન કરેલું હતું. સવારે આઠથી સાંજના પાંચ વાગ્યા સુધી મતદાનની પ્રક્રિયા ચાલેલી હતી. ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ સરકારી શિક્ષક ખંડ નંબર સાતમાં ચાર ઉમેદવારો અને સંચાલક મંડળ ખંડ નંબર આઠમાં ત્રણ ઉમેદવારોએ ચૂંટણીમાં ઝંપલાવેલું છે. Amreli માં ચોવીસમીએ કમાણી ફોરવર્ડ હાઈસ્કૂલ અને savarkundla S V Doshi girls high school મળી બે મતદાન કેન્દ્રો પર સવારે આઠથી સાંજના પાંચ વાગ્યા સુધી મતદાન શરૂ રહેલું હતું. amreli જિલ્લામાં સરકારી ખંડના કુલ એકસો ને પંદર અને સંચાલક મંડળ ખંડના એકસો ને બાવીસ ઉમેદવારો મતદાન કર્યું. અહીં સરકારી અને ગ્રાન્ટેડ માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાના શિક્ષકોએ મતદાન કરેલું હતું. amreli જિલ્લામાં આ ચૂંટણીમાં કુલ બસો ને સાડત્રીસ મતદારોએ પોતાનું મતદાન કરેલું હતું.
ગોહિલ, જિલ્લા શિક્ષણ અધિકારી, amreli. હાલ માધ્યમિક શિક્ષણ બોર્ડની ખંડ સાત અને ખંડ આઠની ચૂંટણી આજે ચાલુ છે. એમાં amreli જિલ્લામાં મતદાન મથક માટેના બે કેન્દ્રો છે. એક કેન્દ્ર છે એ કમાણી ફોરવર્ડ હાઈસ્કૂલ amreli ખાતે છે અને બીજું કેન્દ્ર છે એ S V Doshi high school girls high school Savarkundla ખાતે છે. ખંડ સાત એટલે કે માધ્યમિક શિક્ષકોનો ખંડ, કે જે સરકારી શિક્ષકો છે, સરકારી માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણનો ખંડ, એમાં એકસો પંદર આપણા જિલ્લાના મતદારો છે. અને ખંડ નંબર આઠ છે એ સંચાલક મંડળનો ખંડ છે, એમાં આપણા જિલ્લામાં એકસો ને બાવીસ મતદારો છે.